નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂ સાથે હેરાફેરી કરતા રિક્ષા ચાલક તથા આરોપણ બહેનને ઝડપી પાડતી મોડાસા ટાઉન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ અને સંજય કુમાર કેશવાલા સાહેબ, મદદનીશ પોલીસ અધિક્ષક, મોડાસા વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લામાં તથા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહીની બદી નેસ્ત નાબૂદ કરવા સૂચનાઓ આપેલ, જે આધારે કેડી ગોહિલની સૂચનાઓથી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ડી સ્ટાફના પોલીસ માણસો ખાનગી વાહનોના ચેકિંગમાં હતા, હજીરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે રિક્ષા નંબર GJ 31 X 5103માં દેશી દારૂનો જથ્થો કુલ કિંમત રૂપિયા 2880 તથા રિક્ષા મળી કુલ કિંમત રૂપિયા 82,880નો મુદ્દામાલ સહિત ચાલક અને આરોપણ બહેનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.